હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. આસોપાલવના ઝાડવા નીચે ફૈબા ચાલ્યા નહીં. કાનજી એવું નામ પાડીને સાડલા પહેરી જાય. કાનાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. મારા કાનાની જાજા કાકા, જાજા મામા ભાઈ, મારા કાનાની ઈર્ષા કરે ને આંખમાં મીઠું રાય. કાનાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. સંજવારી તો રેડા ભેડને કામ કરે નહીં કોઈ. ઘડીક જંપી જાતો કાના જમના પાણી જાઓ. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. ગાયું હજી દોય નથી, દૂધડા ક્યાંથી પાવ? ઘડીક જંપી જાવ તો વાલા ખાજા લાવી દઉં. કલાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. સારે ઠેકાણે સગાઈ કરશું, રૂડા લાવશું વહુ. જાજી તારી જાન જોડશું, જાજા જાસુ સૌ. કાનાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. સુરત શહેરથી સાડી મગાવશું ને નાણાં દેશું બહુ. સાડી પહેરી રસોઈ કરશે માવા તારી વહુ. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. આસોપાલવના ઝાડવા નીચે ફૈબા ચાલ્યા નહીં. કાનજી એવું નામ પાડીને સાડલા પહેરી જાય. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. માખણ જેવી પૂરી બનાવશે માવા તારી વહુ. ભેગા બેસી ભોજન કરશું, તાણું કરશું બહુ. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. વાહેણામાં ઢોર લઈ આવશે, ભેંસુને વળી ગાય. વાકે અંગોઠે ગાયો દોસે વાલા તારી વહુ. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. બાલકૃષ્ણનું હાલરડું છે ભાવ ધરીને ગાય. ગાયને ગવડાવે તેનો વ્રજમાં વાસ થાય. લાલાને હાલા ગાવું રે, કાનાને હાલા ગાવું રે. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.